મને ભાવતું શાક નથી, મમ્મી બનાવવાના છે.
કારેલા આર્યા નકર આવી જ ગયા ઝીણા જો.
પણ આ કારેલાને ક્યાં કરવા નથી તમારે? એક તો ભાવતા નહીં.
તો અહીંથી લે વીસું તા.
આ ઓલા છે ને મમ્મી, તમે મને દેતા હતા ઈ.
હા, એ અત્યારે લઈ લેજે. શરીરની જરૂર નથી પડતી, જરીક આમ અડીએ તો કટ દેખાન તૂટતા જ જાય.
પણ
હમ આ જો વિસુ.
હા, જોઉં છું. એ કાંઈ છે.
ક્યાં છે એ? અહીં હોતે છે જો.
ઇધર ઇધર લીલું છે, મજા આવે આમાં.
હા, આપણે કાંઈ શાક નથી કરવું.
એમ એલોવેરા લઈ લો ને.
હા, હવે ક્યાં છે? હા, થઈ જાય ને કામ એક શાક બની જાય.
કેક્ટસ. પેલો માળ ખતમ વિશાલ ટાવરનો સક્સેસફુલી.
જો વિસુ, અહીંયા રહ્યું
શું? યસ.
એમાં બધા ઝીણા ઝીણા જ છે જો.
જા, દેખાતો નથી. મેં ગિરનાર આ હે ને આખું ધોળું ધાબુ જ થઈ ગયું જો, કઈ દેખાતું જ નથી કે હતું કે ત્યાં પર્વત દાતાર કે ગિરનાર.
હા, થોડું થઈ ગયું છે. હા, અને જો અહીંયા રીંગણા હોતે એ વિસુ તો અહીંયા રહ્યું છે.
હે, વરસાદે આવવા માંડ્યો, હાલો જલ્દી.
નાના નાના છે હો.
ટ્વિન્સ છે બે.
લઈ લો કાપ લેની, નાના નાના એક અહીંયા રહ્યું.
ભલે નોકતા, પછી મોટા ખાવા થાય ને.
હા બાપા, અને અહીંયા રીંગણા હોતે આવ્યા છે વિસુ છે.
હવે ક્યાં?
અત્યારે ચોમાસાના રીંગણા આવી ગયા છે. દેખાય?
યસ. હવે આ તોડતા ને બાકી આ ખાવું પડશે મારે.
હા, ના ના, એને તો નથી તોડવાની. 2 દિવસથી પલળી છે ભાઈ. હા,
એલોવેરા લેવાનું?
એલોવેરા પછી લઈ જાય. અત્યારે તાર મોઢે લગાવવું છે એટલે કેશો.
યસ.
હા, લઈ અને આમાં કટિંગ વાવ્યું છે.
આમાંથી લઈને આમાં ફૂલ વાવ્યું. હા,
હા, એ મેં હજી હમણાં જ વાવ્યું છે. તઈ વરસાદ નહોતો અને એટલા કારેલા છે.
આ પતરું રાખી દીધું જો અહીંયા મમ્મીએ કાલે. અહીં વરસાદ અહીં જારી હે ને તો ડાયરેક્ટ વરસાદ નીચે જ પડે, એટલે ને ભીનું થાય, આંગણું ભીનું થાય ને જો નીચે, એટલે સ્લીપ કરીને પડી. એના કરતા મમ્મી રાખી દીધું. મમ્મુ હાલો ને હવે યાર, જો વરસાદ વહીતો વહીતો એ તો કહું.
વૈધો વૈધો, હા વૈધો, હાલ જલ્દી. Hello, good morning.
એવું કર્યું?
વાહ, એ કે વેરી ગુડ એમ. આ ભાઈ પલળીને ટ્યુશનમાંથી આવ્યો છે, નાસ્તા કરવા બેઠો છે. નાસ્તો કરી લે બેટા.
પડીકા લેકર આયા હે મેં.
આખો પલળી ગયો છે, વરસાદ એટલો ચાલુ છે.
યસ.
અને પછી પાછું હું ઉપર કારેલા લેવા ગયા ને તો વરસાદ ચાલુ થઈ ગયો તો પલળી ગયો.
ખાઓ ખરા, હાલો તમે શરૂ કરી દો.
વિશુના આવા પડીકા જ ભાવે, હું તો નાશ પાડું છું બાપા. હાથ બળ્યો મને.
હાથ બેડો. મમ્મી બનાવે છે દીવા, દેશી દીવા, માખીઓને ભગાવડાવવા વાળા.
હા, એને છે ને બે બાજુ
અત્યારે વરસાદ બહુ વધી ગયો છે ને એટલે માખીઓ ને બધું.
એટલે આપણે ઘેરે તો નથી આવતી, આપણે ઘેરે તો આ પડદો બંધ જ રાખું છું. આ તો તોય કદાચ એક બે આવી જાય છે ને તો મને ગમતી નથી માખી. તો જો આ બે સાઈડથી કાપી નાખ્યું છે, જો આવી જ ગઈ છું.
એટલે જ ને. એ
નામ કેવી આવી ગઈ ને, નામ લેતા જ આવી.
નામ લિયા શેતાન હાજીર.
હા, તો અંદર કપૂર નાખ્યું છે, તેલ નાખ્યું છે. કપૂરના હિસાબે વાતાવરણ સુધરે અને આપણે સારું. અને આ છે ને જ્યાં લગી દીવો રહે ને ત્યાં લગી આ માખી ભાગશે આપણે ઘરેથી. કદાચ આવી ગઈ હોય ને એક બે તોય ભાગશે.
ઓલી ભાગી ના ગયા આગળ આવી હતી. કરણભાઈ, તમારા ડોગને તમે બતાવો.
ડોગને હોતે સુંઘાડી દે. કપૂર વાળું
કરણભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
નહીં.
હે, કંઈક તો કે.
નહીં.
પલળીના જ આવે છે હમણાં 3-4 દિવસથી. 3-4 દિવસ એટલો વરસાદ છે તો જાય ત્યારે પલ્લી જાય છે. ઓલું પહેર્યું હોય રેનકોટ પણ તોય પલ્લી જાય છે. એટલો પવન વરસાદ ને હોય છે ને એની હિસાબે.
એ ભાઈને શું કહેવાય, શીખલાવે હે ભજીયા.
તો આ ભાત છે, આ બધી સામગ્રી છે. તો વિશુ એમ કહે છે હું મમ્મી બનાવી, મને કહેતા છે એ ગમે એ વસ્તુ એક એક જ આ બટેટાનું બધું એ ડુંગળી હોતે લાંબી લાંબી બધી સુધારેલી છે અને આ બટેટા હોતે હે
હવે ખાલી આ ભાતના જ કરવાના છે કે
એટલે ઠંડુ કરવા મેં મૂક્યું, બહુ ગરમ હતું, પણ અમારે ગલું દૂધ પાસે તડફડિયા મારે છે, લગભગ દૂધ ઢોળવાનો જ લાગે છે. અને અમારે આ ડુંગળી પેલા નાખી દે, કોથમીર, મરચાં ને ઓલી હું આદુ લસણની પેસ્ટ છે એ બધી નાખી.
ડાયરેક્ટ આમ જ શું માંથી વયો
હું કહો છો?
ગોલી ફ્લેવર, આ ગોલી ફ્લેવર હે.
હા,
ગોલી.
સોરી,
નાખી દે એટલી ચટણી, હળદર. હવે મીઠું નાખી દે થોડું.
મીઠું મીઠું તો ઘણું ના
હા ગલ્લુ,
નાગમલી.
મીઠું
નાગમણી કહેવાય, નાગમલી. હું મેં કીધું શું કહે છે ગલ્લુ? મીઠું હા નાખ નાખ.
આટલું બધું.
આમ એમ તો ભાતમાં એ છે મીઠું થોડું હવે નાખજે, એટલું બધું નહીં, બસ. એ આ બધું મિક્સ કરી અને પછી આ ચણાનો લોટ છે એની અંદર ઠલવી દે એટલે હા થઈ ગયું ને. જો એ તો કહું છું, તેલ ફૂલ ગરમ થઈ ગયું છે અને વિસુ ધીમે ધીમે કામગીરી ઉપાડે છે.
ધીમે ધીમે. હા
આ ચોકલેટ કેવી છે?
નથી હારી?
હા, નથી આ.
કેવી છે? નથી પરસાદીની તો એવી જોઈને બેટા, એટલે તમે એક બાજુ મૂકી દીધી, પણ તું સમજો નહીં.
જા
હા, એ સાનું મનો રે, ફેર અંદર ઠલવી દે, આમ ઠપકાઈને એટલે નીકળી જાય.
ચિકન લેગ પીસ મને કહેજો કેટલુંક નાખવાનું
હા, પણ નાખ ને, એમાં એટલું બધું ચણાનો લોટ નહીં જોઈએ.
હું નાખું
આપણે છે ને જાજુ ચણાનો લોટ નાખીએ ને તો ભજીયા બનશે, અને ઓછું ચણાનો લોટ નાખીશું ને તો કબાબ જેવા મસ્ત બનશે. ઓલું શું કહેવાય, મંચુરિયન જેવા. હા, લોટ ના નાખ, મંચુરિયન
આવે તો વધી.
જેવા બનાવું.
જેવું. અને ભજીયા બનાવવા હોય તો આપણે ઝાઝો લોટ નાખવાનો, બરોબર?
રેડી જોઉં તો
હા, હલાવ્યો એટલે ખબર પડે, છૂટ છૂટું રહેશે.
મંચુરિયન લુકો હું હલાવું.
ઉપર પટું મોડું થાય જો, તેલ ગરમ થઈ ગયું છે.
ચાલો, તને ન આવડે બેટા. ચાલો, હવે એક મિનિટ થઈ ગયું છે.
મમ્મી, હું હલાવું.
વિશુએ પાણી નાખવાનું કંઈ જરૂર નથી. પાણી નહીં, ન નાખવાનું હોય થોડું પાણી.
મમ્મી, હું ફેલાવું.
યે હાલા તું ભાઈ એને એનું મન ખુશ થઈ જાય ને ભાઈ.
હે, તને ન આવડે ગલ્લો, તને ન આવડે. અરે ગલ્લુ, બહુ મસ્ત થઈ ગયું છે.
આ પકડી રાખજો.
હવે જો આપણે, અરે અરે અરે, બહુ.
એને જે જુગાડ કર્યો, બે પગ રાખ્યો.
વાહ, હોશિયાર.
હા, એટલે સ્ટાર્ટ. ઓ ભાઈ સાહેબ, વિડીયો સ્ટાર્ટ કરતા ભૂલી ગયો તો મમ્મી આજે. પપ્પા આવતા રહ્યા લાગે. પપ્પા આવતા જ રહ્યો.
આવી ગયા.
હાલો.
ચાલો, આપણે ચટણી હોતે બની ગઈ છે. ચટણી તો લઈ લે કાલો.
પપ્પા, આ ચોકલેટ ચાખો તો.
ચુગો, ચટણી લઈ લે.
ચટણી મૂકો.
ઉભા રહો, હું લઈ લઉં. મેં મમ્મીને બનાવી દીધી. મમ્મીએ મને કીધું લેતા લાજવાબ ચટણી અને પછી પાણી નાખીને મેં બનાવી દીધી ઘરે.
નહીં, ટ્રાય કરો. ઈશુભાઈ, આ ટ્રાય કરો.
હા, મારા દોસ્તાર.
ઈશુભાઈ, આ ટ્રાય કરો.
તો પપ્પા
ભાવી છે.
નંદ તને ભાઈ
નહીં.
તૂટી ગયો ભલે દાંત પતી.
ચોકલેટ.
એ ક્યાં તુઈ તો? તુઈ તો નથી.
ઊંચું કાઢ.
ઓ હા, એમાં લકી પિક્ચર ફોટો આવ્યો ભાઈ.
એ તો બધાને ઓલા ચટણી તો દઈ દે, વ્હાઈટ કા હોતા અહીંયા.
મળાલ ભજીયા કેવા બન્યા છે પપ્પા?
માથું કૂતરા હારું થઈને લઈ જાઉં છું અને બના.
ભાઈ, શું કહેવાય, ચટણી પીરસી છે.
પીરસી દીધી.
પીરસી દીધી એમ. મમ્મી, આટલા બધા બનાવી લીધા?
હા, હજુ બને જ છે.
ઓ, કેટલા બધા છે?
હા, આ હજી લોટ છે જ.
અજીબ લાગે છે લોટ.
ફટે કે અજીબ લાગે છે.
આને ખવડાવો
હા.
જો બા ને પપ્પા ખવડાવે.
ગલુને.
હા.
ચાલો, આપણે ખાવા મળી. ટેસ્ટ કરવું.